જુનાગઢના માળિયાહાટીનામાં અંડરબ્રિજના કામમાં ભ્રષ્ટાચાર થયો હોવાના ગામ લોકો દ્વારા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. ત્યારે હાલ કરોડો રૂપિયાના બનેલ અંડરબ્રિજ હજુ તો બનતાની સાથે જ કાંકરી ઉખડી અને ખરી પડતા જ કામ કામગીરી હલકી ગુણવત્તાની હોવાનું સ્પષ્ટ થઈ રહ્યું હતું. જ્યારે આ કામગીરી લોટ પાણીને લાકડા જેવી થઈ હોવાના આક્ષેપો પણ ગ્રામજનો કરી રહ્યા છે. ત્યારે તંત્ર દ્વારા કોન્ટ્રાક્ટર સામે પગલાં લેશે કે કેમ, સત્તાધારી નેતા તેમજ વિરોધ પક્ષના નેતા શા માટે મૌન જોવા મળી રહ્યા છે, જેવા અનેક સવાલો હાલ ઉદ્ભવી રહ્યા છે. જ્યારે બીજી તરફ જે સ્પીડ બ્રેકર મૂકવામાં આવ્યા તે પણ હાલમાં મોટા મોટા ઊંચા હોવાથી અનેક ગાડીઓ નીચે અડી જતા ભારે નુકસાની થતા વાહન ચાલકોમાં ભારે રોષ પ્રવર્તી રહ્યો છે.
રેલવે સ્ટેશનની બાજુમાં આવેલ ફાટક, ત્યાં બમ્પ તંત્રએ બહુ મોટો કર્યો છે, નાના વાહનોને મુશ્કેલી પડે છે. એટલા માટે તંત્રને જણાવવાનું કે આ બમ્પના શોર્ટ કરી દે એવી અમારી વિનંતી.